નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ 12/8/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં 4850ના નામ પડ્યા છે. જનરલ બજાર 4500થી 4700ના છે. તો ચાલો હરાજી જોઈ લઈએ જીરાના ચોકાની. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે અને ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં.
બે મુદ્દા લખો. ચાર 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 મુદ્દા.
હા.
આપણામાં છે સુંદરિયાણા કાળુભાઈ ભગવાનભાઈ.
હા તો જાવા દો, કાંઈ વાંધો નહીં, ફર્યા જવા દો. એવું હોય. હાલો, હા, હમણાં ફોન કરું ભાઈ, હરાજીને શું. ના ના, હમણાં રહેજે તું ભાઈ.
4495.
લેવું છે તારે? હા, લખી લે. એ નથી લખતા. અમે જે સાઈડમાં લખજો હવે તમે છે સાઈડમાં.
સહી કરાવો લ્યો. શું લખું? પાંચ ચોકા
સહી કરી તમારે રાખવામાં સહી કરાવી લેજો ફરી વાર.
તમારે પાસે રાખો.
વાંધો એવું હે ને?
4850.
નાનજી દાદા 4200.
અરે 4200, 4200 ખરા ખરા. હા,
ખરાવાળા કેટલા છે યાર?
15 20. હાલો ભાઈ પ્રફુલભાઈ 20 220
ખોટા બધા છીએ અમે. તરી 40 50 હાકો 60 4300 10 20 હાકો બજારમાં.
50 55 65 4305 15 25 30 રૂપિયા 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 400 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 500 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 75 રૂપિયા. આ લોકો પ્રદીપ 675 46 75.
કેટલા આખા બોલજો. હા, આખું બોલો ને, ભૂલ ન પડે.
4675.
46 75.
45 75 હો.
45 75.
મેં એને ભાગું કીધું. દેખારો નથી કરતા, મેં એને ભાગું કર્યું. પૂછો.
સમજવા દીજો.
75 કર દાદા, 45 હતા.
એવું ન બોલાય અત્યારે.
બધાને ગોતવા પડે, સંદીપભાઈને ગોતવા પડે.
ગિરજામાં લેખ નાગજીભાઈ બોટાદ એક બાજુ.
44 90.
હાલો સુપર. આને 800 લીધે નાખ્યું હો વાડીએ. 4800.
એમાં ઇમરજન્સી 3400 રૂપિયા.